આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં જોવાના છીએ વૈશાખ વદ એકાદશી એટલે કે Apara Ekadashi. આ એકાદશી ક્યારે છે, પૂજા વિધિ, મુહૂર્ત, parana, આ બધી જ વાતો આપણે વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી વાતો તરત પહોંચી શકે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરી. આવા જે મંગલમૂર્તિ શ્રી લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિની જય હો. જેવા જેમના જીવનની અંદર લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનની કૃપા થાય છે તેના જીવનની સુખ, સમૃદ્ધિ, વૈભવ, કીર્તિ, યશ આ બધું જ અવર્ણનીય બની જાય છે. જ્યારે ભગવાનની આપણા ઉપર કૃપા દ્રષ્ટિ વરસતી હોય છે ત્યારે જ આપણને આપણા જીવનની અંદર આવા વ્રતો, ઉપવાસો, ભગવાનની કથા, આ સઘળું જે આપણે કાંઈ કરી શકીએ છીએ તે ભગવાનની કૃપા દ્રષ્ટિ છે આપણા ઉપર. ત્યારે આપણે આજે આવી સરસ મજાની એકાદશી એટલે કે અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે, વદ પક્ષ અને સુદ પક્ષ, તો જે અગિયારમી તિથિ એવી એકાદશી છે તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવી છે. ભગવાનના અંગોમાંથી ઉત્પન્ન થયેલી દેવી શક્તિ અને એ શક્તિ સ્વરૂપા રૂપે બિરાજિત થઈ અને આપણા જીવનની અંદર પણ વ્રત સ્વરૂપે આવે છે. આપણે જો વ્રત ન કરી શકતા હોઈએ, ઉપવાસ ન કરી શકતા હોઈએ તો આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ જપ કરી શકીએ છીએ. વિષ્ણુ સહસ્ત્ર, શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયનું પઠન કરવું, શ્રવણ કરવું, આ વગેરે જે વાતો છે તે ખૂબ જ ઉત્તમ છે. અને ખરેખર વ્રતનું અર્થ જ એ છે કે આપણે આપણી જે આદિ ભૌતિક જે જરૂરિયાતો છે, આપણું મન જે આપણા સંસારની અંદર લિપ્ત થઈ ગયેલું હોય તેને થોડું ત્યાંથી હટાવી અને જે સત્કાર્યો છે, જે સદવૃત્તિ છે, જે આપણું સત છે, જે અટલ છે, જે આપણી સાથે આવવાનું છે કર્મ, તેને એકઠું કરવા માટેનો દિવસ એટલે આપણો વ્રતનો દિવસ. અને એમાં પણ અગિયારમી તિથિ એકાદશીનો દિવસ એટલે ખૂબ જ ઉત્તમ પવિત્ર. હિન્દુ ધર્મના શાસ્ત્ર અનુસાર એકાદશીને અતિ પવિત્ર ગણવામાં આવી છે. આપણે કોઈ વ્રત ન કરી શકતા હોઈએ તો આપણે એકાદશીના દિવસે જો આપણે ઉપવાસ ન કરી શકતા હોઈએ તો આપણે જમીને પણ, ભોજન ગ્રહણ કરીને પણ જો આપણે એકાદશીએ ભગવાન વિષ્ણુના નામ નામ નામાવલી બોલીએ, વિષ્ણુ સહસ્ત્ર બોલ વિષ્ણુ સહસ્ત્ર, શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાયનું પઠન કરવું, શ્રવણ કરવું, આ વગેરે જે વાતો છે તે ખૂબ જ ઉત્તમ છે. અને ખરેખર વ્રતનું અર્થ જ એ છે કે આપણે આપણી જે આદિ ભૌતિક જે જરૂરિયાતો છે, આપણું મન જે આપણા સંસારની અંદર લિપ્ત થઈ ગયેલું હોય તેને થોડું ત્યાંથી હટાવી અને જે સત્કાર્યો છે, જે સદવૃત્તિ છે, જે આપણું સત છે, જે અટલ છે, જે આપણી સાથે આવવાનું છે કર્મ, તેને એકઠું કરવા માટેનો દિવસ એટલે આપણો વ્રતનો દિવસ. અને એમાં પણ અગિયારમી તિથિ એકાદશીનો દિવસ એટલે ખૂબ જ ઉત્તમ પવિત્ર. હિન્દુ ધર્મના શાસ્ત્ર અનુસાર એકાદશીને અતિ પવિત્ર ગણવામાં આવી છે. આપણે કોઈ વ્રત ન કરી શકતા હોઈએ તો આપણે એકાદશીના દિવસે જો આપણે ઉપવાસ ન કરી શકતા હોઈએ તો આપણે જમીને પણ, ભોજન ગ્રહણ કરીને પણ જો આપણે એકાદશીએ ભગવાન વિષ્ણુના નામ નામ નામાવલી બોલીએ, વિષ્ણુ સહસ્ત્ર બોલ, શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય બોલીએ, કોઈ પણ સારી વાતો સાંભળીએ, કથા, કીર્તન, ભજન આદિ જે કાંઈ કરીએ તેટલું ઓછું છે. અને આ દિવસ દરમિયાન પૂજાનું મહત્ત્વ ખૂબ જ બતાવવામાં આવ્યું છે. તો આપણે જોઈએ કે આપણા હિન્દુ શાસ્ત્રમાં પીપળાનું પૂજન તે અતિ મહત્ત્વનું કહેવામાં આવ્યું છે. પશુઓમાં ગાયનું પૂજન તો એ પણ ખૂબ જ અતિ બતાવવામાં આવ્યું છે તેનું મહત્ત્વ. તો આ અપરા એકાદશીએ આપણે પીપળાનું પૂજન કરીશું, પીપળાને જળ અર્પણ કરીશું, દીપદાન કરીશું, શિવ મંદિરે જઈ શિવાલયમાં પણ આપણે દીપદાન કરીશું, ભગવાન મહાદેવને પાણીનો અભિષેક કરીશું. મંગલકારી કલ્યાણકારી એવા દેવ મહાદેવ અને શક્તિ સ્વરૂપા માતા પાર્વતીજી, જેમનું જે દાંપત્ય જીવન છે તે આપણા જીવનની અંદર આવે, તેમના ગુણો આપણા જીવનની અંદર આવે, તેમની જે જીવન જીવવાની વૃત્તિ હતી તે આપણા જીવનની અંદર આવે, તેવી આપણે આ દિવસ દરમિયાન જ્યારે આપણે પૂજા અર્ચન કરીએ છીએ ત્યારે આપણા જીવનની અંદર ન માગતા, આપણને ન ખબર પડતા જે ભગવાન છે તેના ગુણો, તેનું જે જીવનનું ચરિત્ર છે તે આપણા જીવનની અંદર ચિત્રણ થવા લાગે છે. આપણને ન ખબર પડતા આપણી વૃત્તિમાં બદલ આવે છે, આપણા સ્વભાવમાં બદલ થવા લાગે છે, આપણી દ્રષ્ટિમાં બદલ થવા લાગે છે. જ્યાં આપણને જે નેગેટિવ દેખાતું હતું ત્યાં આપણને પોઝિટિવ દેખાવા લાગે છે. આ પણ એક આપણા જીવનની એક ખૂબ જ મોટી ક્રાંતિ છે. મનુષ્ય જીવનનો હેતુ જ એ છે કે ઉચ્ચતમ ગતિ કરવી, ઉર્ધ્વમ ગતિ કરવી. તો ગતિ એટલે માત્ર જે આપણી આર્થિક પરિસ્થિતિમાં આપણે પ્રગતિ કરીએ છીએ એટલું જ માત્ર નથી, તેના કરતાં પણ જે આધ્યાત્મિક રીતે પણ આપણે ગતિ કરવાની છે. આ મનુષ્ય જીવનના બે પાસા રહેલા છે, બે હોડીના હલેસા રહેલા છે અને જે રથ હોય છે તેના બે પૈડા રહેલા છે કે તેના દ્વારા જ એક આર્થિક અને એક આધ્યાત્મિક આ બે હલેસા દ્વારા આ જીવન રથને બે પૈડા દ્વારા ચલાવવાનો છે અને અંતિમ ગંતવ્ય એટલે ભગવાન સુધી લઈ જવાનો પ્રયત્ન કરવાનો છે. તો આવા સરસ વ્રતો જ્યારે આપણે કરીએ છીએ ત્યારે દાન દક્ષિણાનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. જ્યારે આપણે આવા વ્રતો કરીએ છીએ અને તે વ્રતો દરમિયાન આપણા પિતૃઓના મોક્ષાર્થે જે કાંઈ આપણે દાન દક્ષિણા જરૂરિયાતમંદ હોય, બ્રાહ્મણ હોય કે જે કોઈ જેને જેવી જરૂરિયાત હોય તે પ્રમાણે આપણી યથાશક્તિ યોગ્ય પ્રમાણે જે કાંઈ દાન દક્ષિણા કરીએ છીએ તેના દ્વારા આપણા પિતૃઓ જે કોઈ યોનિની અંદર છે, જે રીતે તેમને સદગતિ આપણે કરાવવી છે તે પ્રમાણે તેમની સદગતિ થાય છે અથવા તે જે કોઈ યોનિમાં છે ત્યાં તેમને સુખ, સમાધાન, શાંતિ મળે છે. આ Apara Ekadashi છે ત્યારે જ્યારે આપણે પીપળાને પૂજન કરીએ છીએ, તેમને જ્યારે જળ અર્પણ કરીએ છીએ ત્યારે દીપદાન પણ ખૂબ જ મહત્ત્વનું છે. અને આપણા પ્રાચીન ઘરના બાંધકામો હતા, આપણા મકાનોના બાંધકામ હતા, ત્યારે પણ આપણે જોઈએ કે આપણો જે ઘરનો મેન દરવાજો હોય તેની બાજુમાં બે એવી જગ્યા મૂકવામાં આવતી, ત્યાં આપણે રોજે દીવા પ્રગટાવતા અથવા રોજે ન પ્રગટાવીએ તો આવું જ્યારે કોઈ વ્રત હોય કે ક્યારે ક્યારે ક્યારેક ક્યાંક ઉત્સવ હોય ત્યારે આપણે આ દીપ ત્યાં પ્રગટાવતા. તો આ જે દીપક દાન છે તેનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. દીપક છે તે જીવતો જાગતો ભગવાનનો સાક્ષી છે. જ્યોત સ્વરૂપે ભગવાન છે, તે જ્યોતિ સ્વરૂપે ભગવાનનું એ પ્રતીક માનવામાં આવે છે. દીપક માત્ર એક વાટ અને કોડિયું નથી, પણ દીપકના ઘણા બધા અર્થ થાય છે. જેવી રીતે મારું શરીર છે તે કોડિયું છે અને મારો જીવાત્મા છે તે વાટ છે અને મારી અંદર રહેલા જે સદગુણો રૂપી જે જ્ઞાન છે તે દિવેલ છે. આવી રીતે જે ભગવાન આપણને સમજાવવા માગે છે, આપણા શાસ્ત્રો આપણને સમજાવવા માગે છે કે દીપક જ્યારે પ્રગટાવવામાં આવે છે ત્યારે આવી જે મનોભાવના છે તે ભાવના વ્યક્ત કરી અને જ્યારે દીપક પ્રગટાવવામાં આવે છે તો આપણા જીવનની અંદર ખૂબ જ અનેરો એક પ્રકાશ ફેલાય છે. તો આ જે દીપક દાન છે તે ખૂબ જ મહત્ત્વનું છે. અને અત્યારે આપણે જે હાલના જે આધુનિક સમયની અંદર જે આપણે લાઇટો આવી ગઈ છે તો એ લાઇટો પણ આપણે જે દિવસ જ્યારે અસ્ત થાય છે ત્યારે દીપક જે આપણે પ્રગટાવતા તેના સ્વરૂપમાં આપણે લાઇટ કરવામાં આવે છે. તો એ લક્ષ્મીજીને આપણા ઘરની અંદર આપણે આહવાન કરીએ છીએ. રાત્રિના સમયે, સંધ્યા સમયે, સવારના બ્રહ્મ પ્ર પ્રહરમાં જે બ્રહ્મ મુહૂર્ત છે ત્યારે આજે આપણા ઘરની અંદર જે લક્ષ્મી સ્વરૂપે એટલે કે જે હકારાત્મક ઉર્જા સ્વરૂપે, એનર્જી સ્વરૂપે જે શક્તિઓ આપણા ઘરમાં પ્રવેશ કરે છે તેનું આગમન આપણે તેનું સ્વાગત કરીએ છીએ, તેવો એને નિર્દેશ કરવામાં માનવામાં આવ્યો છે. તો આપણી વૈશાખ વદ એકાદશી એટલે કે Apara Ekadashi, તો તે ક્યારે છે, આપણે ક્યારે કરવાનું છે વ્રત અને તેનું મુહૂર્ત, પૂજા વિધિ, પારણા આ બધું આપણે જોઈ લઈએ. વૈશાખ વદ અપરા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે બાવીસ અને ત્રેવીસ may બે હજાર પચીસ રાત્રે લગભગ એક અને બાર મિનિટે. તિથિ પૂર્ણ થાય છે ત્રેવીસ may બે હજાર પચીસ રાત્રે દસ ને ત્રીસ મિનિટે. માટે આપણે જ્યારે વ્રત કરવાનું રહેશે, જે ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે તેમને ઉદયા તિથિ પ્રમાણે રહેવાનું રહેશે, વ્રત કરવાનું રહેશે. માટે આપણે ત્રેવીસ તારીખે જ વ્રત કરીશું. અને વ્રતના પારણા છે ચોવીસ may બે હજાર પચીસ વહેલી સવારે લગભગ પાંચ ને ત્રીસ મિનિટથી લઈ અને આઠ વાગ્યા સુધીમાં આપણે પારણા કરી લેવાના રહેશે. તો આ હતું તેમનું આપણે મુહૂર્ત, જે આપણે પૂજા વિધિ કરવાની છે. તો તેમાં પૂજામાં આપણે ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિનું પૂજન થાય છે. આપણા ઘરમાં જો લાલજીનું સ્વરૂપ હોય તો તેમનું પણ પૂજન થાય છે. તેમને તુલસી દલ અર્પણ કરવામાં આવે છે. જો આપણે દસમના દિવસે તુલસી પત્ર ન તોડાયા હોય તો આપણે પૂજા કરવા માટે થોડા તુલસી પત્ર તોડી શકીએ છીએ. માતા તુલસીની ક્ષમા યાચના કરીને પછી જ્યારે આપણે એકાદશી હોય ત્યારે જો તુલસી પત્ર ન તોડાયા હોય ને તોડવા પડે એમ હોય તો આપણે એક શ્લોક બોલી અને હંમેશા જ્યારે તુલસીપત્ર આપણે લઈએ તુલસી માતાના છોડમાંથી ત્યારે તેમની ક્ષમા યાચના કરવી ખૂબ જ જરૂરી છે, તેમની મંજૂરી લેવી ખૂબ જ જરૂરી છે. માટે આપણે એક શ્લોક હંમેશા બોલીશું જ્યારે આપણે તુલસીપત્ર તોડીશું ત્યારે. ઓમ સુપ્રભાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ. આ બે શ્લોક બોલી અને આપણે તુલસીપત્ર માતા તુલસી પાસેથી લેવાના રહેશે. તો આ તુલસીપત્ર છે એ શ્રીહરિની ઉપર આપણે ધરાવીશું, પુષ્પ ધરાવીશું. આપણા ઘરની અંદર જે કોઈ ફળ ફળાદી હોય તે પણ આપણે ભગવાનની આગળ ધરાવીશું, ભગવાનનું પૂજન કરીશું, ભગવાનને વસ્ત્ર ધરીશું. અને જ્યારે તુલસી માતાનું પૂજન કરવાનું હશે ત્યારે આપણે તુલસી માતાની કુંડા પાસે કે જે ક્યારો હોય ત્યાં આપણે દીપદાન કરીશું. પહેલાં દીપક પ્રગટાવીશું. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપ દીપજ્યોતિ નમોસ્તુતે. આ શ્લોક બોલી અને આપણે તુલસી માતા પાસે દીપકને પ્રગટાવશું. અને તુલસી માતાને નાની ચૂંદડી હોય તો ગમે તે કલરની, લાલ, પીળી, લીલા કલરની આપણે વધે બને ત્યાં સુધી આપણે લાલ કલરની ચૂંદડી માતા તુલસીને અર્પણ કરીશું, જેથી કરીને આપણે બહેનોનું સૌભાગ્ય મા તુલસી અખંડ કરી દેશે. માતા તુલસીનું બીજું નામ વૃંદા પણ છે અને માતા તુલસીનું પૂજન કરવાથી આપણું સૌભાગ્ય અખંડ થઈ જાય છે. આપણા ઘરની અંદર જે રહેલી નકારાત્મક ઉર્જા છે તે પણ મા તુલસીના છોડને આવવાથી, તેમનું આગમન થવાથી આપણી નેગેટિવ એનર્જી, જે અપવિત્ર, જે કાંઈ અપવિત્ર વૃત્તિ છે કે એનર્જી છે તે બધી દૂર થાય છે અને દુષ્ટ પ્રભાવો પણ દૂર થાય છે. જીવનની અંદર, આપણા ઘરની અંદર કોઈની કુદ્રષ્ટિ હોય તો તેનાથી પણ આપણને બચાવી લે છે. આવા માતા તુલસીનું પૂજન પણ અગિયારસે જો આપણે કરીએ છીએ તો ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. જેમને ભગવાનને જે વહાલા છે તેમનું જ્યારે આપણે પૂજન કરીએ છીએ ત્યારે ભગવાન આપણા ઉપર અતિ પ્રસન્ન થાય. શ્રીહરિને પસંદ એવા માતા તુલસી છે, તો તેમનું પૂજન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ભગવાન શ્રીહરિ લક્ષ્મી સ્વરૂપે આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. અને જ્યારે આવા વ્રતો આપણે કરીએ છીએ ત્યારે વ્રતનો નિયમ એવો છે કે તે દિવસે આપણે કોઈની નિંદા કુથલી ન કરવી, કોઈની ઉપર અદ્રષ્ટિ એટલે કે કુદ્રષ્ટિ ન કરવી. આપણા જે અગિયાર ઇન્દ્રિયો છે તેના ઉપર સંયમ રાખી અને જ્યારે આપણે વ્રત કરીએ છીએ ત્યારે આપણા વ્રતમાં નામ જપ છે, સ્મરણ છે, તે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ શ્રી વિષ્ણવે નમઃ, ઘણા બધા ભગવાનના મંત્રો છે, તેમાંથી ગમે તે મંત્ર આપણે બોલી શકીએ છીએ. કાંઈ ન આવડે તો શ્રી વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, શ્રી લક્ષ્મીપતે નમઃ, આવા આપણે મંત્રો બોલી શકીએ છીએ. અને આ મંત્રનો જે અસર છે તે આપણને તાત્કાલિક દેખાતી નથી, પણ આપણી અંદર ઘણી બધી બદલ આવી જાય છે. આપણા ખુદની અંદર જે આવતી રહેલી બદલ છે તેનો અનુભવ આપણને ખુદને થવા લાગે છે. તો આ એકાદશીએ દાન દક્ષિણાનું મહત્ત્વ પણ ખૂબ બતાવવામાં આવ્યું છે. અને જે પશુ યોનિની અંદર જે ગાયનું પૂજન છે તે પણ ભગવાન શ્રી હરિને માધવને ગાય ખૂબ જ વાલી, એટલે ગાયનું જ્યારે આપણે પૂજન કરવું હોય તો ગાયને આપણે લીલો ઘાસચારો પણ ખવડાવી શકીએ છીએ શક્ય હોય તો. અને જો આપણે તે રીતે શક્ય ન હોય તો આપણે આજુબાજુમાં જ્યાં આપણને ગાય મળી રહે ત્યાં આપણે ગાયને આપણા ઘરની અંદર બનાવેલી તાજી ગરમ રોટલી, તેની અંદર ઘી લગાવવાનું અને ગોળ મૂકી અને આપણે ખુદની હથેળીમાં મૂકી અને આપણે તેને ખવડાવી શકીએ છીએ. આપણા ઘરના કોઈ પણ સદસ્યને આપણી સાથે લઈ જઈ અને આપણે આવી રીતે તેને આપણા નાના ઘરની અંદર બાળકો હોય તો એ બાળકોને પણ આવી રીતે આપણે આપણી સાથે લઈ જઈ અને આપણી જે ધાર્મિક જે રીતિ રિવાજ છે તેથી આપણે તેમને પ્રકાશિત કરી શકીએ છીએ. તેના મનની અંદર આવી રીતનું આપણે એક સંસ્કાર રેડી શકીએ છીએ, બતાવીને તેના અંદર આપણે સંસ્કારનું બીજારોપણ આપણા બાળકની અંદર કરી શકીએ છીએ. તો આ અતિ ઉત્તમ વાત છે. અને આપણા સાથે જ્યારે આપણા બાળકોને લઈને જઈએ છીએ, કોઈને દાન દક્ષિણા આપીએ છીએ, બ્રાહ્મણોને દક્ષિણા આપીએ છીએ, કોઈ જરૂરિયાતમંદને કંઈ જે જોઈએ તે વસ્તુ આપણી યોગ્ય યથાશક્તિ પ્રમાણે આપીએ છીએ, ત્યારે આપણું બાળક સાથે હોય, આપણા યુવાન દીકરા દીકરીઓ આપણી સાથે હોય, ત્યારે એ જોવે છે, ત્યારે એ આપણું અનુકરણ કરે છે. અને જે આપણને જોઈ અને સારી વાતનું અનુકરણ કરે છે તેને સંસ્કાર કહેવામાં આવે છે. સંસ્કાર આવી રીતે જ જો લોહીની અંદર વણાય છે, સ્વભાવની અંદર વણાય છે. તો ગાયને ઘાસચારો ખવડાવવો, ગાયને રોટલી ખવડાવવી, ગાયની સેવા કરવી, ગાયને સ્નાન કરાવવું, તેને હાથ ફેરવી, તેના શરીરને આપણે જે કાંઈ સ્પર્શ કરીએ છીએ તેનાથી અનેક ઉર્જાઓ આપણા અંદર આવે છે, નેગેટિવિટી દૂર થાય છે. અને ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતા હોવાથી આપણા શરીરની અંદર આપણને ન ખબર પડે, આપણને કદાચ ખ્યાલ ન હોય તેવા રોગ છે તે રોગ પણ રોગમાંથી પણ આપણને મુક્તિ મળે છે. ગાયને આલિંગન આપવાના વિદેશની અંદર કરોડો ડોલરની અંદર રૂપિયા માગવામાં આવે છે. ગાયને આલિંગન કરવાના પૈસા લેવામાં આવે છે. વિચાર કરો, જે ગૌ માતા આપણને હજારો રોગોથી આપણને ખબર નહીં હોય કે આપણા શરીરની અંદર કેટલા, કદાચ આપણને ખ્યાલય નહીં હોય, દુખાવો ન થતો હોય તો આપણને ખ્યાલય નહીં હોય, એવા રોગો આપણા શરીરની અંદર હોય પણ જો ગાયને પ્રેમથી આલિંગન આપવામાં આવે અને ગાય જો આપણા શરીરને સૂંઘે છે, ચાટે છે અને આપણને આલિંગન આપે છે તો આપણા અનેક રોગોમાંથી આપણને મુક્તિ મળે છે. આવું સાબિત થઈ ગયેલું છે. આપણું સાયન્સ પણ અત્યારે ખૂબ જ જાગૃત થઈ ગયું છે ગાયને લઈને. તો ગાયના શરીરના સ્પર્શથી લઈ અને ગાયને ગાયનું ગૌમૂત્ર છે, ગાયનો ગોબર છે, ગાયનું દૂધ, ઘી, માખણ સર્વ ખૂબ જ અતિ પવિત્ર માનવામાં આવે છે અને તેની કિંમત અતિ ઘણી વધી ગઈ છે હાલના ટેકનોલોજીના યુગમાં. અને ગાયની જે દૂધમાં મિશ્રિત જે માખણ છે તેનો ભગવાનને તે દિવસે ભોગ લગાવવામાં આવે છે. ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. ભગવાનને માખણ મિશ્રિતો બહુ જ વાલા હતા અને તેથી માતા ગૌ માતાને ખૂબ જ વાલી હતી. એ જેથી આપણે જ્યારે આપણે આવા વ્રતો કરીએ છીએ ત્યારે જો શક્ય હોય તો આપણે આવું કરી શકીએ અને સાથે આપણા બાળકોને, આપણા દીકરા દીકરીઓને લઈ જઈશું તો તે પણ એવું જોશે. હાલના સમયની અંદર જે વસ્તુ શક્ય નથી એવું જો શક્ય બને તો આપણે આવું કરીશું ત્યારે આપણા દીકરા દીકરીઓને આ બધી વસ્તુનો ખ્યાલ આવશે કે આપણા જીવનની અંદર જે આધુનિક ટેકનોલોજી છે તેની સાથે સાથે બીજી કઈ વસ્તુની જરૂર છે. તો આ વ્રતો છે તે આપણને ઘણું બધું સમજાવી જાય છે, ઘણી વાતો વાતોનું સૂચન કરી જાય છે. આપણા જે હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર આપણને જે જે કાંઈ પ્રયોગો આપેલા છે તે આપણા માનવ મન ઉપર, આપણા માનવ શરીર ઉપર ખૂબ જ અસરકારક પરિણામ લાવે છે અને તેના મહિમા અને તેનો મહિ તેનું મહત્ત્વ અતિ ઘણું વધી જાય છે. આપણે જો મંદિરે ન જઈ શકીએ તો આપણે આપણા ઘરના આંગણે તુલસીનો ક્યારો હોય તો તેની પાસે બેસી અને આપણે વિષ્ણુ સહસ્ત્રની નામાવલી છે, ભગવાનના જે નામ છે તે બોલી શકીએ. વિષ્ણુ સહસ્ત્ર નામ જો આપણને ફાવતું હોય તો તે પણ આપણે બોલી શકીએ. તો શક્ય હોય તો જાતે ન બોલી શકાય તો આપણે મોબાઈલમાં રાખી અને સાંભળી પણ શકીએ છીએ અને શ્રીમદ ભગવદ્ ગીતાજીનો અધ્યાય પણ આપણે બોલી શકીએ છીએ, વાંચી શકીએ છીએ, બીજાને સંભળાવી શકીએ છીએ. આ પણ આપણે આપણી વાણીનું પૂજન છે. આપણે બોલીને કરીશું તો આપણી કીર્તન ભક્તિ છે અને આપણા કાન દ્વારા આપણે સાંભળશું તો આપણે શ્રવણ શ્રવણ ભક્તિ થશે. તો આ ભક્તિ પણ આપણે કરી શકીએ છીએ. ધર્મ છે તો આપણે આવી રીતે કરવાનો પ્રયત્ન કરીશું. આજ માટે અસ્તુ. પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.